જૂનાગઢ માંગરોળ શહેરના નાના વેપારીઓ દ્વારા ધારાસભ્યને કરાઈ મૌખિક રજૂઆત. જૂનાગઢના માંગરોળ શહેરમાં વેપારીઓને બહાર કાઢેલા છાપરા તેમજ ટ્રાફિક અને પાથરાણાવાળા સહિતની અન્ય કેટલીક રજૂઆત કરવામાં આવી હતી. વેપારીઓને કનડગત થતા પ્રશ્નો બાબતે ધારાસભ્યને રજૂઆત કરતા આવનારા સમયમાં જલ્દી વેપારીઓના પ્રશ્નોના નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી હતી. માંગરોળ શહેરમાં હાલ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે અને આ ડિમોલેશનની કામગીરીથી નાના વેપારીઓને હેરાન કરવામાં ન આવે તેવી રજૂઆત કરતા ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા આવા પ્રશ્નોના ઝડપથી નિકાલ કરી આપવાની ખાતરી પણ આપવામાં આવી હતી.
માંગરોળ શહેરના તમામ વેપારીઓ સાથે એક અગત્યની મિટિંગ રાખવામાં આવેલી, જેમાં સો જેટલા વેપારીઓ હાજર રહ્યા હતા અને જે વેપારીને કરંટ જે કંઈ પ્રશ્નો છે, એની મુશ્કેલી છે, એ મને રજૂઆત કરવામાં આવી અને વહેલામાં વહેલી તકે એની મુશ્કેલીનો ઉકેલ આવે એવી સરકાર કક્ષાએ એને જ્યાં કંઈ રજૂઆત કરવાની છે એ રજૂઆત કરી અને એના પ્રશ્નોનો નિકાલ લઈ આવવાની મેં ખાતરી આપેલી છે.